નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે મોટા મોટા સોફ્ટવેર પ્રોજેક્ટ્સ આટલા જટિલ હોવા છતાં કેમ તૂટી પડતા નથી? જવાબ એમના પાયામાં છુપાયેલો છે. તો ચાલો, આજે આપણે એ જ રહસ્યને ઉકેલીએ. સામાન્ય રીતે આપણે શું માનીએ છીએ કે એક સારો પ્રોજેક્ટ એટલે બસ જબરદસ્ત કોડિંગ. પણ હકીકત એ છે કે સૌથી અગત્યનું કામ તો કોડ લખવાનું શરૂ થાય એની ઘણા સમય પહેલાં જ થઈ જાય છે. તો પછી મોટો સવાલ એ છે કે પ્રોફેશનલ્સ આખરે એવું તે શું કરે છે કે એમના પ્રોજેક્ટ્સ નિષ્ફળ નથી જતા? શું છે એમની સફળતાનું રહસ્ય? ચાલો, આ જ સવાલનો જવાબ શોધીએ. જુઓ, જેમ એક મજબૂત ઇમારત માટે એકદમ નક્કર પાયો જરૂરી છે, બસ એ જ રીતે એક સફળ સોફ્ટવેર પ્રોજેક્ટ માટે પણ એક વ્યવસ્થિત અને મજબૂત પાયો હોવો અનિવાર્ય છે. સારું, તો સૌથી પહેલાં એ સમસ્યાને સમજીએ જે યોગ્ય સેટઅપ વગર ઊભી થાય છે. સાચું કહું તો આપણામાંથી ઘણા લોકોએ ક્યારેક ને ક્યારેક આ અંધાધૂંધીનો અનુભવ તો કર્યો જ હશે. જરા આના પર નજર કરીએ. એક બાજુ છે ગરબડ, જ્યાં ફાઇલો ગમે ત્યાં પડી છે, કયું વર્ઝન સાચું એ જ ખબર નથી અને કોઈની સાથે શેર કરવું તો લગભગ અશક્ય છે. અને બીજી બાજુ છે પદ્ધતિ, એકદમ વ્યવસ્થિત. બસ આ જ તો ફરક છે એક સામાન્ય અને એક પ્રોફેશનલ પ્રોજેક્ટ વચ્ચે. તો પછી આ બધી અંધાધૂંધીને કાબૂમાં લેવી કઈ રીતે? વેલ, એનો જવાબ બે ખૂબ જ શક્તિશાળી સાધનોમાં છુપાયેલો છે. એક, જે વ્યવસ્થા બનાવે છે અને બીજું, જે આપણા કામનો આખો ઇતિહાસ સાચવી રાખે છે. પહેલું સાધન છે વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટ. એકદમ સાદા શબ્દોમાં કહું તો એ દરેક પ્રોજેક્ટ માટે જાણે કે એક અલગ ડિજિટલ રૂમ બનાવી દે છે. આનાથી શું થાય? એક પ્રોજેક્ટના સાધનો બીજા પ્રોજેક્ટના સાધનો સાથે ક્યારેય ભળી નથી જતા. બધું અલગ અને વ્યવસ્થિત. અને આનો સૌથી મોટો ફાયદો શું છે, ખબર છે? કે એક પ્રોજેક્ટમાં વપરાતી લાઇબ્રેરી બીજા પ્રોજેક્ટના કામમાં કોઈ અડચણ ઊભી નથી કરતી. મતલબ કે જો કોઈ એક સાથે અનેક પ્રોજેક્ટ્સ પર કામ કરી રહ્યું હોય તો આ તો જાણે એક આશીર્વાદ જેવું છે, કોઈ માથાકૂટ જ નહીં. આપણું બીજું સાધન છે ગિટ. આને તમે પ્રોજેક્ટની ટાઈમ મશીન કહી શકો અથવા તો એની ઓફિશિયલ લોગબુક. એ પ્રોજેક્ટમાં થતા દરેક નાના મોટા ફેરફારનો હિસાબ રાખે છે. જુઓ, ગિટ કેટલું અદ્ભુત છે. આપણે કોડનો એક ભાગ લખ્યો, પછી બીજું કંઈક નવું ઉમેર્યું અને અચાનક જ કંઈક ગડબડ થઈ ગઈ, કોઈ મોટી ભૂલ આવી ગઈ. પણ ચિંતા કરવાની જરૂર નથી. ગિટની મદદથી આપણે તરત જ એક ક્લિકમાં પાછલા સારા વર્ઝન પર પાછા ફરી શકીએ છીએ. એકદમ સુરક્ષા કવચ જેનું કામ કરે છે. પણ આપણે પ્રોજેક્ટની દરેક નાની મોટી ફાઇલને સાચવવા નથી માંગતા, ખરું ને? જેમ કે ટેમ્પરરી ફાઇલો અથવા તો સિક્રેટ કી. બસ, અહીં જ ગિટ ઇગ્નોર ફાઇલ કામમાં આવે છે. તે ગિટને કહે છે કે કઈ બિનજરૂરી ફાઇલોને નજરઅંદાજ કરવાની છે. આનાથી આપણો પ્રોજેક્ટ હંમેશા ચોખ્ખો અને વ્યવસ્થિત રહે છે. સરસ, તો હવે આપણે વ્યવસ્થા તો કરી લીધી. ચાલો, હવે આગળ વધીએ અને જોઈએ કે આ વ્યવસ્થાને એક ઔપચારિક રૂપ કઈ રીતે આપવું, જેથી દુનિયામાં કોઈપણ વ્યક્તિ આપણા પ્રોજેક્ટને સહેલાઈથી ચલાવી શકે.
રિક્વાયરમેન્ટ્સ ડોટ ટીએક્સટી ફાઇલને પ્રોજેક્ટની શોપિંગ લિસ્ટ સમજી શકાય. એમાં પ્રોજેક્ટ ચલાવવા માટે જરૂરી બધી જ લાઇબ્રેરીઓ, એટલે કે બધા ટૂલ્સની યાદી હોય છે. આનાથી શું થાય? કોઈ પણ નવો ડેવલપર આવે, એ ફક્ત એક જ કમાન્ડ ચલાવીને આ બધી જ લાઇબ્રેરીઓ ઇન્સ્ટોલ કરી શકે છે. કેટલું સરળ થઈ ગયું! અને હવે વાત કરીએ સેટઅપ ડોટ પાયની. આ તો છે પ્રોજેક્ટની ઓફિશિયલ બ્લુપ્રિન્ટ. આ ફાઇલ શું કરે છે કે આપણા આખા કોડને એક સરસ મજાના વ્યવસ્થિત પેકેજમાં ફેરવી નાખે છે અને પછી પછી કોઈ પણ એને બહુ જ સરળતાથી ઇન્સ્ટોલ કરી શકે છે. આપણે જે પીપ ઇન્સ્ટોલ કમાન્ડ વાપરીએ છીએ ને, એની પાછળનો જાદુ આ સેટઅપ ડોટ પાય ફાઇલ જ છે. તો આટલી બધી મહેનત શા માટે? પ્રોજેક્ટને આટલો વ્યવસ્થિત બનાવવાનો ફાયદો શું છે? ચાલો, હવે એના ફાયદાઓ પર એક નજર કરીએ. તો આનો ફાયદો શું છે? પહેલું, પુનઃ ઉત્પાદન ક્ષમતા. મતલબ કે કોઈ પણ આપણા પ્રોજેક્ટને પોતાના કમ્પ્યુટર પર સરળતાથી ચલાવી શકે છે. બીજું, સહયોગ. આનાથી ટીમમાં સાથે મળીને કામ કરવું ખૂબ જ આસાન બની જાય છે. અને ત્રીજું, સ્કેલેબિલિટી, એટલે કે ભવિષ્યમાં પ્રોજેક્ટ ગમે તેટલો મોટો થાય, એનો પાયો મજબૂત રહેશે. અને આ બધાનું પરિણામ? એક વ્યવસ્થિત પ્રોજેક્ટની સ્પષ્ટતા અને વિશ્વસનીયતામાં જબરદસ્ત વધારો થાય છે. એની સફળ થવાની શક્યતા અનેક ગણી વધી જાય છે, કારણ કે એ વધુ સ્પષ્ટ, ભરોસાપાત્ર અને લાંબો સમય ટકી રહે તેવો બને છે. તો આજનો મુખ્ય સારાંશ બસ એટલો જ છે કે એક પ્રોફેશનલ સેટઅપ માત્ર કોડ લખવા વિશે નથી, પણ એ એક એવો મજબૂત પાયો નાખવા વિશે છે જે આપણા પ્રોજેક્ટને લાંબા ગાળા માટે સફળતા અપાવે. આ તો આપણે વાત કરી સોફ્ટવેર પ્રોજેક્ટની, પણ શું ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની ડિજિટલ દુનિયામાં, જેનો આપણે રોજ ઉપયોગ કરીએ છીએ, તેમાં આવી બીજી કઈ બ્લુપ્રિન્ટ્સ છે જે બધું આટલું સરળતાથી ચલાવી રહી છે? આગલી વખતે જ્યારે કોઈ એપ વાપરીએ ત્યારે એના વિશે જરૂર વિચારવા જેવું છે.